જરાક ઊંચો રાખ. આમ આમ ચૂલા, હા બરાબર. મોઢું નથી આવતું. જરાક ઊંચો કર આને, ઓલા મોબાઈલ ને. હમ
પાછળનું આવશે બધું.
એમ તો ભલે ના આવે. અમે વડા બનાવીએ છીએ. હાલો બધાય ખાવા. બાબુ મજા આવે. બાબુને બોલાવતો. બાબુને રાહ ના.
ચલો, આજે વડાપાવ ખાવા બધા આવી જાઓ. ચૂલાના વડાપાવ.
લાલ લસણ મરચાંની ચટણી બોલ બધું. મરચાંના ભજીયા, લાલ મરચાંના પટ્ટી ભજીયા અને વડા, લાલ મરચાંની ચટણી અને વડાપાવ. બોલ.
શું જોઈએ?
આ ગાળ ટીપા પહેરા હું આમ તારા આગળ આવી ને અંધારો પડે છે મને.
લાઈટ લગાવી દે.
મોટી લાઈટ હોય ને મજા આવે. જરાક અંધારો પડે છે. છે લાઈટ?
ફ્લેશ લાઈટ લઈ
હાલો બધાય વડાપાઉં ખાવા. અમે વડાપાઉં બનાવીએ છીએ આજે. લસણવાળી ચટણી, લાલ મરચાંના ભજીયા, પટ્ટી ભજીયા અને વડાપાઉં. બધા આવો ખાવા વડાપાઉં.
આમાં એને કઈ લાઈટ નહીં આવે.
ગેસ ચૂલા ઓલે વાણિયાના ઘરે છે ને લાઈટ.
એ દેશે.
હા દીએ ના ના આજે થઈ ગયું, હવે આવ્યું, રેવા દે ને બેટા. હાલો બધાય વડાપાઉં ખાવા.
શું આટલા બધા નાખો છો?
તો આટલા વડા છે, કરવા તો પડે ને. ઓલા ના ભાવે પછી. હાવ હવે અંધારું પડે. તને દેખાય છે? ભરાઈ ગયા છે ને?
પાછળ
ના, ઓલા ભરી ગયા છે પછી.
લઈ આવું લાઈટ.
લઈ આવ, એ તો વાર લાગશે. લઈ આવ જલ્દી જલ્દી જા. એને કેજે જોવું હોય તો હાલ. ગરમા ગરમ વડાપાઉં છે અમારા ઘરે. ચૂલાના વડાપાઉં ખાવા આવી જાઓ બધાય. વડા નાખીએ છીએ ગરમા ગરમ. ચૂલાના વડાપાઉં બનાવીએ છીએ.
હલો બધા આવી જાઓ વડાપાઉં ખાવા. જેને મન થાય આવી જાઓ જલ્દી જલ્દી ગરમ ગરમ વડાપાઉં ખાવા, દેશી ચૂલાના અને લસણ વાળી ચટણી.
નથી લોકો
હજાવા દે, હા થઈ ગયા લાલ પટ્ટીના ભજીયા.
આવી ગયો ખાવા.
આવ્યો બોલ, ચાલો વડાપાઉં ખાવા. હાલો બોલો, હાલ બોલાવો ને બાબુને જરાક.
નથી આવતો, દેખાતો જ નથી.
હીર્યો અહીંયા જ છે,
કિયાન,
અહીંયાથી ના દેખાય, ઓલી ઓલી બિલ્ડિંગમાં છે, કિશુની બિલ્ડિંગ. હવે પટ્ટીના ભજીયા બનાવવા છે.
ત્યાં કેમ નાખવાના?
હું તો હું ઝાડુ મારીશ ને
એ આમાં નાખો ને.
ઊભા તો વડા નાખવા છે,
એને ઓલા
ભલે ને વાંધો નહીં,
પગમાં આવશે ને પગ બળશે.
કાંઈ ના ભરે, તીખા નથી, કાંઈ ના થાય અમને. ગરમા ગરમ ખાઈ લ્યો. હાલો વડાપાવ આવી જાઓ બધા, જેને ખાવા હોય આવી જાઓ ગરમા ગરમ વડાપાવ. અને લાલ મરચાના પટ્ટીના ભજીયા.
બંધ કરી નાખો.
દસ મિનિટ દસ મિનિટ કરવાનું છે. જેને ખાવાનું મન થાય તો આવી જાઓ અમારા ઘરે ગરમા ગરમ ખાવા. આજે દેશી ચૂલાના ભજીયા ને વડા અને લાલ મરચાની લાલ ચટણી.
ચૂલો નહીં તો સગડી,
આવી જાઓ બધા, આવી જા બાપુ.
ચૂલો નહીં તો સગડી.
બોલ, અરે છગડી છે, અહીંયા આવી જા, બોલ.
કેમ આજે સગડી ના કરી?
અહીંયા બેસ, અહીંયા બેસ ને બોલ ને.
મને બી જલે.
અહીંયા સામે જો, બીજી સામે.
મિત્રો,
કૂતરું નહીં બોલો. અમારા ઘરે આજે વડાપાવ છે, બધા આવી જાવ. એ રીતના બોલ.
અમારા ઘરે આજે વડાપાવ મહિના છે ચૂલામાં દેશી, તો તમે આવી જાઓ અહીંયા.
હા દાદી બન, બધા એને જેને મન થાય તે આવી જાઓ ગરમા ગરમ ખાવા. શું હા હા, તું બોલ, તું તારી રીતે બોલ.
તો આ વડા પાકે છે, થોડા તળે છે હજી.
ચૂલામાં ચૂલામાં વડા બનાવ્યા છે મારા દાદીએ.
દેશી ચૂલો છે આ અમારો.
વડા પાકી ગયા છે, તમે આવી જાઓ બધાય ખાવા.
તો અમે અમારા ઘરની અગાસીમાં બનાવી છે આ.
અમારે ક્યાં હેલ્પ કરાવે હો અમને. છોકરાઓને બોલાવ્યો બધાને બચાવ્યા જોવા બોલાવ્યો બધા નથી
કિયાન
તો હું હમણાં બોલાવું
હવે. હવે વૈયા, હવે ના આવે, હવે આ થઈ ગયું.
કેમ
કિયાન
ના?
ચલો ગરમા ગરમ આવી ગયા.
દાદીને
તો હવે હું અંદર આળુ નાખું છું.
બટેકા શેકવામાં નાખવા છે એમ કહેવાય.
ક્યાં
બટેકા શેકા નાખું. કેમાં નાખું?
કઢાઈમાં નહીં નાખતો.
ચિપ્સ બનાવી છે તો ફોલીને જલ્દી જલ્દી દ્યો.
કેમાં નાખું?
છે જ નહીં, બે બટેકા છે.
ક્યાં નાખું? ક્યાં નાખું?
હા, તો બીજા બસ પૂરા થઈ ગયા.
દાદી, આ બટેકા ક્યાં નાખું?
અહીંયા નીચે રાખી દે, હું હેકી નાખીશ.
એક મને બી આપશો શેકવા?
આવી જાઓ ગરમા ગરમ વડાપાઉં ખાવા. હાલો, ઊભો થઈને નીચે ભરખો બેસે ને.
તો આ લાકડા છે એની અંદર જલાવવા માટે આગ.
વડા તો તરાઈ ગયા. આ
તો આ વડા તળાઈ ગયા, દાદી બોલે છે. તમે જોઈ શકો છો કઢાઈમાં
આ લાલ મરચાના ભજીયા છે, જેને ખાવા હોય આવી જાઓ. પટ્ટી ભજીયા
લાલ મરચા તીખા તીખા,
અને આ લસણ વાળી ચટણી છે અને આ વડાપાઉં છે. એટલે
આડિયા વડા. હવે પાવ આવશે ઘરે, ગરમ ગરમ વડા.
ગરમ ગરમ પાઉં પણ લે,
એ
જેને ખાવા હોય એ આવી જાય. એનું શું બનાવવું છે? શેકવાના છે.
શેકવાનું હું રાખો અહીંયા.
આ પટ્ટી ભજીયા છે લાલ મરચાના, જેને ખાવા હોય એ આવી જાઓ ગરમા ગરમ. એમ જ બોલાવે બાબુ, બોલ જલ્દી તું. હવે
તો દાદી, હું આ બટેકા શેકું મારા રીતે.
બે મિનિટ તેલ ઉતારી લઉં ને, વડા થઈ ગયા.
હા,
એક ઓલો કપડું આપ, એ ઓલે ઉપરથી કપડું આપ મને, આસ્તેથી આસ્તેથી કપડું આપ.
કપડો. હા દાદી, તો દાદીને મારે કપડો જોઈએ છે, તો મેં કપડો આપ્યો હમણાં.
હા, હવે તેલની કઢાઈ નીચે ઉતારે છે દાદી.
તો દાદી તેલની કઢાઈ નીચે ઉતારે. આજે જ નવી નવી લીધી હતી, મસ્ત બની ગયા વડા.
વડા બની ગયા છે, હવે લાવ
એક મને બી શેકવા આપજો દાદી. એને બુજાવો, જલે છે. બોલી જલે છે, બુજાવો.
પછી બુજાવીશું, પછી બુજાવીશ. તું ખાય નાખ તો ખરી આમાં.
હું મૂકો.
બટેકા બાફા શેકવામાં નાખ,
હા, આટો ને તો નાખો ને.
નાખી દે ને. પણ હું ક્યાં હતું? આની અંદર ઉપરથી નાખ, ઉપરથી નાખ બટેકો શેકવામાં.
લાકડી આપો. લાગે છે,
જામ
અહીંયાથી નાખી દો.
અહીંયાથી ઉપરથી નાખ બટેકો શેકવામાં.
હું નાખું હવે
અહીંયાથી લાકડીથી ના નાખાય, આમ ઉપરથી નાખો. જલ્દી નાખો, લાકડી ના હોય હવે, જલ્દી નાખ.
અહીંયા આપો. એક સેકન્ડ આપો ને.
ત્યાં બુદ્ધિનો જ છો.
મને અંદર નાખવા દો ને. એમ નથી નાખવાનું ને,
ખબર કાંઈ હોય નહીં,
પણ એમ નથી નાખતું ને.
ખબર પડે છે કાંઈ શેકવામાં? એ નથી નાખવાની, મૂકી દે, કાલ પાછી કામ આવશે.
કામ આવશે એ.
હમ
કોયલા છે તો
બટેકા શેકવા મૂક્યા છે, બટેકા શેકાઈ જાય.
એ ના નાખ આટલી બધી. તો મિત્રો, આમાં ઘાસ નાખી છે,
બટેકા શેકવા નાખવા હોય તો નાખવા પડે. હાલો, આવી જાઓ બધાય ખાવા ગરમ ગરમ વડાપાવ. આ થઈ ગયા છે વડાપાવ અમારા ઘરમાં. હું કરસ ક્યાં તું?
કાંઈ નથી કરતો. એની અંદર નાખો દાદી. ઈ તીડી. તો દાદી એકદમ મોટી આગ કરી છે.
બટેકા શેકાય છે અમારા.
આ બટેકા શેકાય છે. ઈ તો આ એકદમ મોટી આગ થઈ ગઈ છે, મને તો ડર લાગે છે.
હા, લઈ જા વડાપાવ. હાલે, સરખો ઊભો થા.
તો આ હું વડા તો હું વડા લઈ જાઉં છું, હમણાં આવું.
અલે બાબુ, લઈ જા.
આપો દાદી વડા. વાહ, આ શું થઈ ગયું?
એ હવે શેકાઈ જાય. હવે શેકાઈ ગયા છે વડા, ખાવા આવી જાઓ બધા ગરમા ગરમ.